નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેર કોંગ્રેસના નેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીનું સડસઠ વર્ષની વયે હૃદયરોગના હુમલાના આઠમી જુલાઈના અમેરિકામાં નિધન થયું હતું. ત્યારબાદ તેઓના મૃતદેહને અમેરિકાથી VADODARA વતને લાવવામાં આવ્યા હતા. આજે તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ભજન મંડળી સાથે અંતિમ યાત્રા કાઢી માંજલપુરના મંગલેશ્વર મુક્તિધામમાં તેઓના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આજે તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવા અને અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં ગ્રામજનો, સંબંધીઓ, સમર્થકો, રાજકીય પક્ષોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
VADODARA શહેરનું એક રાજકીય એવું વ્યક્તિત્વ કે જેણે પાંત્રીસ વર્ષ સુધી પોતાના વિસ્તારની સંભાળ રાખી. કોંગ્રેસ પક્ષમાં હોવા છતાં પણ એમણે હંમેશા VADODARA શહેરના વિકાસની ચિંતા કરી અને જેમનું અડગ અને નિખરતું વ્યક્તિત્વને કારણે આ વિસ્તારના જ નહીં પરંતુ સમગ્ર VADODARA શહેરના દરેકે દરેક રાજકીય પક્ષના અગ્રણીઓ સાથે એમના સીધા સંબંધો રહ્યા. ત્યારે VADODARA શહેર ભારતીય જનતા પાર્ટી તરફથી પણ એમને જે કારમી વિદાય થઈ છે, શોક વ્યક્ત કરીએ છીએ. પ્રભુ એમના આત્માને શાંતિ આપે અને એમણે જે વિચારો વ્યક્ત કર્યા છે એ વિચારો ઉપર કામ થાય એવી હું પ્રાર્થના કરું છું.
ભાઈ શ્રી ચિરાગભાઈ ઝવેરી, જેઓ વર્ષોથી માંજલપુર વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હતા અને સતત તેત્રીસ ચોત્રીસ વર્ષ સુધી કોર્પોરેટર રહીને આ વિસ્તારના નાગરિકોની સેવા કરી છે, VADODARA શહેરની સેવા કરી છે અને તેમના અકાળે નિધનથી એક સારા સમાજસેવક VADODARA શહેરે ગુમાવ્યા છે, ત્યારે ભગવાન તેમના આત્માને સદગતિ આપે આજ પ્રભુ પાસે પ્રાર્થના.